માનદ સેવા સાથે જાનવતાવાદી કાર્ય કરતુ સાયણ હોમગાર્ડઝ યુનિટ. સુરત જિલ્લાના સાયણ હોમગાર્ડઝ યુનિટ દ્વારા શ્રી સાયણ વિભાગ કેળવણી મંડળ સંચાલિત ડીઆરજીડી સ્કૂલ સાયણમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 54 યુનિટ રક્ત એકત્રિત કરીને રેડક્રોસ બ્લડ સેન્ટરને સાયણ ગામના સરપંચ શૈલેષભાઈ પટેલ, ઓલપાડ તાલુકા પંચાયતના ન્યાય સમિતિના અધ્યક્ષ અને નાગરિક બેંકના ડિરેક્ટર હેમંતભાઈ ઉર્ફે લાલુભાઈ પાઠક, તાલુકા પંચાયત ઉપપ્રમુખ કિરણભાઈ પટેલ, પીએસઆઈ પીપી ચાવડા, હાઈસ્કૂલના પ્રિન્સિપલ સુરેશભાઈ હીરપરા, પ્રાથમિક વિભાગના પ્રિન્સિપલ દેવેન્દ્રસિંહ ઠાકોર, સમાજ અગ્રણી મનીષભાઈ પટેલ, પ્રિતેશ પટેલ, કઠોર યુનિટના ઓસી રમણભાઈ ગામિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં અર્પણ કરવામાં આવ્યા હતા. હોમગાર્ડ્સ કમાન્ડ ડોક્ટર પ્રફુલભાઈ શિરોયાએ હોમગાર્ડ્સ દળ અને નેત્રદાન, દેહદાન અને અંગદાન વિશેની માહિતી આપી તેમજ સરકારશ્રી દ્વારા જળ અને પર્યાવરણ વિશે જાગૃતિ માટે જણાવ્યું કે ટીપે ટીપે સરોવર ભરાય તેમ વિચારી વિચારીને પાણી વપરાય. આજે આપણે પર્યાવરણનું જતન કરીશું તો આવતીકાલે પર્યાવરણ આપણું જતન કરશે. સાથે મોટી સંખ્યામાં રક્તદાન કરનારને અભિનંદન પાઠવ્યા. સાયણ ગામના સરપંચ શ્રી શૈલેષભાઈ પટેલ દ્વારા સાયણ હોમગાર્ડ્સ દળમાં નિષ્કર્મ સેવા સાથે સમજી કાર્યકર્તા officer Vimal Patel, platoon sergeant Rajubhai Thakor, ASL Gunvantbhai Thakor, Padmakantji Paneliya તેમજ યુનિટના દરેક હોમગાર્ડ્સ મિત્રોને અભિનંદન પાઠવ્યા અને વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલે સુરત જિલ્લા command SK Patel, Sayan sugar chairman Rakeshbhai Patel, Sayan સુગરના ડિરેક્ટર દિનેશભાઈ પટેલ, પૂર્વ સરપંચ અશ્વિનભાઈ ઠક્કર, કોળી પટેલ સમાજ પ્રમુખ દીપકભાઈ સી પટેલ, કુલદીપસિંહ ઠાકોર, સંગઠન પ્રમુખ તેમજ અન્ય મહાનુભાવોએ સાયણ યુનિટમાં નિષ્કર્મ સેવા કરતા હોમગાર્ડ્સને ટેલિફોનિક અભિનંદન પાઠવ્યા હતા. Lions Club of Surat East દ્વારા રક્તદાતાને પ્રોત્સાહિત કરવા માટે સ્મૃતિ ભેટ અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા તેમજ સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન તેમજ રક્તદાન વિશેની ઝીણવટભરી માહિતી આપનાર શિક્ષક મયુરભાઈ પટેલનું આભાર સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. ઓફિસર કમાન્ડિંગ વિમલ પટેલે ઉપસ્થિત મહાનુભાવો, રક્તદાતા, સાયણ કેળવણી મંડળ, રેડક્રોસ બ્લડ બેંક સુરત અને પત્રકાર મિત્રોનો આભાર વ્યક્ત કર્યો હતો. જિગ્નેશ ઠાકોર, RN news, Olpad.